નમસ્તે મિત્રો, લેક્ચર નંબર ત્રણની અંદર આપણે અહીંયા સુધી આપણે જોયેલું હતું. ટેકનિકલ ઇસ્યુના કારણે આપણે લેક્ચર રેકોર્ડ નહોતા કરી શક્યા, તો હવે આપણે અહીંયા સુધી જોયેલું જ છે. હવે આગળ વધીશું આપણે. જો અહીંયા શું કહે છે હવે, કેટલાક નામ એવા છે કે જે જોવામાં એક વચન લાગે પરંતુ તે હંમેશા બહુવચનમાં આવે છે. આવા નામોના અંતે એસ હોતો નથી. ઓકે, ફરીથી એક વચન જેવા લાગે. કેવા લાગે છે? એક વચન જેવા લાગે. હવે અહીંયા જુઓ, આ બધા જ નામ છે એક વચન જેવા લાગે છે, બધા જ નામ એક વચન જેવા લાગે છે. ઓકે, બધા એક વચન જેવા લાગે છે, પરંતુ તે હંમેશા બહુવચનમાં આવે છે. આવા નામોના અંતે એસ જેવો કંઈ શબ્દ હોતો નથી. બરાબર? જુઓ તમે અહીંયા તો these cattle. હવે અહીંયા કેટલ શબ્દ આપેલો છે આપણે, બરાબર? જોવામાં આપણે એમ લાગે છે એક વચન છે, પરંતુ આ એક વચન નથી. હવે અહીંયા જુઓ, અહીંયા ક્રિયાપદ કેવું આવેલું છે? આર આવેલું છે. કેવું આવેલું છે? આર આવેલું છે. ઓકે, એનો મતલબ કે જ્યારે કેટલ શબ્દ આપેલો હોય, અહીંયા બધા જ જે શબ્દો આપેલા છે એમાંનો કોઈ પણ શબ્દ આપેલો હોય ત્યારે એની સાથે ક્રિયાપદ હંમેશા કેવું આવશે? બહુવચનનું આવશે. શા માટે? પોતે આ બધા નામો બધા બહુવચન જ છે. કેવા છે બધા નામો? બહુવચન છે. જોવામાં એક વચન જેવા લાગે, પરંતુ બધા કેવા છે? બહુવચન નામો છે. બરાબર? તો તમે આ બધું લિસ્ટ છે ને, તમે લખી નાખશો, તમે નોટ ડાઉન કરશો તો તમને બધું જ યાદ રહી જશે. ઓકે, ચલો આગળ વધીશું. The police. હવે પોલીસ છે તો પોલીસ શબ્દ અહીંયા આપણે લાગે છે કે એવો એક વચન જેવો, પરંતુ અહીંયા મેં તમને અગાઉના આમ કે આ ડેફિનેશન્સના આધારે એક વચન જેવા દેખાતા શબ્દો આ જે આપેલા છે બધા જ એ હંમેશા બહુવચનમાં આવે છે. ઓકે, તો પોલીસ સાથે આપણે શું આવશે? વેર આવશે. આપણે અહીંયા વોઝનો ઉપયોગ નથી કરવાનો, અહીંયા ઇઝનો ઉપયોગ નથી કરવાનો. ઓકે, તો who are those people? તો અહીંયા પણ શું આવ્યું છે? આર આવ્યું છે. અહીંયા ઇઝ આવશે નહીં. Whose poultry are this? તો અહીંયા પણ શેનો યુઝ થયો છે? આરનો યુઝ થયો છે, પોલ્ટ્રી શબ્દ આપ્યો છે. ઓકે, હવે જુઓ, the gentry of the town were. હવે શું આવે છે અહીંયા? વેર શબ્દનો યુઝ થયો છે. અહીંયા આપણે વોઝ શબ્દનો યુઝ કરવાનો નથી. ઓકે, જેન્ટ્રી, જેન્ટ્રી એટલે કે જે ધનવાન વ્યક્તિઓ હોય એની ચર્ચા છે અહીંયા. Okay, of the town were present to welcome the president. Concept clear? તો આ નિયમના આધારે તમે શું સમજ્યા કે બધા જ નામો છે, અહીંયા જે લિસ્ટ આપ્યું છે તે તમામ નામો તમારે યાદ કરી લેવાના છે. અને આ તમામ જે નામો હોય દેખવામાં એક વચન જેવા લાગે છે, પરંતુ છે બહુવચન. કેવા છે? બધા જ બહુવચન છે. ઓકે, હવે આવા નામોનું પણ એક વચનમાં આપણે પરિવર્તન કરી શકીએ છીએ, બરાબર? પણ અમુક શબ્દો આગળ આપણે મૂકવા પડે. ઓકે, એ પણ આપણે આગળ સ્લાઇડમાં સમજીશું. ચલો જુઓ, અહીંયા અત્યારે જ મેં ચર્ચા કરી તમને. કોન્સેપ્ટ ક્લિયર? શું કહે છે હવે? How to make it singular or plural. Okay, countable નાઉનની ચર્ચા છે અહીંયા, કે જેને આપણે ગણવાની શરૂઆત કરી શકીએ એ તમામ નામને આપણે કાઉન્ટેબલ નાઉન કહીએ છીએ. અગાઉના લેક્ચરમાં મેં તમને ડીપમાં બધી સમજૂતી આપેલી છે. ઓકે, હવે ધ્યાન આપો, જે નવા વિદ્યાર્થીઓ છે, જે નવા મિત્રો છે, એ આગળના લેક્ચરો તમે જેમ જેમ જોતા આવશો તેમ તેમ પાછળના લેક્ચરોમાં તમારું નોલેજ જે છે એ એક્સપાન્ડ થશે, વિસ્તરશે, તમને વધુ પડતો ખ્યાલ આવશે.
એટલા માટે દરેકને વિનંતી છે કે અગાઉના લેક્ચરો જોઈને પછી ધીમે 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 પાછળ પાછળના લેક્ચરો ઉપર તમે આવશો. ઓકે, તો તમને બધો જ ખ્યાલ આવશે કે સિંગ્યુલર છે, કાઉન્ટેબલ છે, અનકાઉન્ટેબલ કોને કહેવાય છે, બરાબર? એ તમામ ડીપમાં મેં ચર્ચા અગાઉના લેક્ચરોમાં કરેલી છે. ચાલો, શું કહે છે હવે? કાઉન્ટેબલ નાઉનને આપણે જ્યારે સિંગ્યુલરમાં ફેરવવું હોય ત્યારે ધ્યાન આપો, આપણે કયા શબ્દ મુકાય છે? હવે જો અહીંયા પીપલ છે તો પીપલ એ શબ્દ બહુવચન છે. કેવો છે? બહુવચન શબ્દ છે. ઓકે, કેટલ શબ્દ પણ બહુવચન છે, પરંતુ એને જ્યારે સિંગ્યુલરમાં ફેરવવું હોય તો આગળ શબ્દો મૂકવા પડે. અ ક્રાઉડ ઓફ મૂકવો પડે, અ હર્ડ ઓફ મૂકવો પડે, અ ગ્રુપ ઓફ શબ્દ મૂકવો પડે છે, અ ક્લસ્ટર ઓફ શબ્દ મૂકવો પડે, અ હીપ ઓફ શબ્દ આપણે યુઝ કરવો પડે, અ બંચ ઓફ શબ્દનો આપણે યુઝ કરવો પડે છે. ઓકે, અથવા અ પેર ઓફ પણ હોઈ શકે છે. Concept clear? આવા શબ્દો આપેલા હોય તો તમારે સમજી જવાનું છે કે આ બહુવચન જે નામ હતું આગળના નિયમમાં આપણે જોયું, આ બહુવચન નામ કેવું થઈ જશે? પાછું સિંગ્યુલર થઈ જશે, એ એક વચન થઈ જશે. ઓકે, એટલે મેં તમને હું ડીપમાં એટલા માટે સમજાવું છું કે આગળના નામો આપેલા હોય, બરાબર, તો બધા જ નામો દેખવામાં કેવા લાગે છે? એક વચન જેવા, પણ છે બધા કેવા? બહુવચન. પરંતુ જ્યારે એને પણ સિંગ્યુલરમાં ફેરવવું હોય તો આપણે ફેરવી શકાય છે, પણ એ કેવું હોવું જોઈએ? કાઉન્ટેબલ નાઉન હોવું જોઈએ. ઓકે, લોકોને આપણે ગણી શકીએ છીએ, કેટલને ગણી શકીએ છીએ, વિદ્યાર્થીઓને ગણી શકીએ છીએ, આ બધાને આપણે કાઉન્ટેબલ નાઉન કહેવાય. હવે જો અહીંયા અ ક્રાઉડ ઓફ પીપલ, પીપલ તો શબ્દ આપેલો છે, મેં આગળ તમને કીધું કે પીપલ શબ્દ બહુવચન છે અને બહુવચન નામ પીપલ છે, ક્રાઉડ છે, બધા બહુવચન નામ છે, કેટલ છે બહુવચન છે, તો એની આગળ આપણે બહુવચનનું વર્બ આવે, પરંતુ અહીંયા આ ક્રાઉડ ઓફ શબ્દ આપી દીધો છે, ધ્યાન આપો. હવે ક્રાઉડ ઓફનો મતલબ છે આ લોકો, લોકોનું અહીંયા ટોળું છે, તો ટોળું એક જ છે, એક જ ટોળાની ચર્ચા છે, માટે આ એક વચનમાં આવશે. ઓકે, સમજી ગયા? કેટલ શબ્દ આપેલો હોય તો બહુવચન, પણ અ હર્ડ ઓફ કેટલ આપ્યું હોય તો એક વચન, સ્ટુડન્ટ્સ આપેલું હોય તો બહુવચન, પણ અ ગ્રુપ ઓફ સ્ટુડન્ટ્સ આપેલું હોય તો એક વચન. ઓકે, કેમ કે આ આખા ગ્રુપની ચર્ચા છે, ધ્યાન આપો, આ એક જ ગ્રુપ, એક વિદ્યાર્થીઓનું એક જ ગ્રુપની ચર્ચા છે, એ માટે એક વચન આવે. ઓકે, સ્ટાર આપ્યું હોય, સ્ટાર્સ આપેલું હોય તો બહુવચન. Concept clear? પણ અ ક્લસ્ટર ઓફ સ્ટાર્સ આપેલું હોય તો પાછું એક વચન. ઓકે, સેન્ડ આપ્યું હોય તો બહુવચન, તો અ હીપ ઓફ સેન્ડ આપેલું હોય તો એક વચન. કીઝ આપેલું હોય ફક્ત તો બહુવચન, પણ અ બંચ ઓફ કીઝ આપેલું હોય તો એક વચન. હવે તો બધા સમજી ગયા ને તમે? ઓકે, પીપલ આપ્યું હોય, ખાલી પીપલ આપેલું હોય તો પીપલ, તો અહીંયા શું આવત? આર આવત, આર વિઝિટિંગ ઇન મહાકુંભ. પણ અ ક્રાઉડ ઓફ પીપલ આપ્યું છે એટલા માટે is. Concept clear? તો અહીંયા બધા જ એક વચન ક્રિયાપદો આવશે. અહીંયા ઇઝ આવે છે, અહીંયા વોઝ આવે છે, અહીંયા હેઝ આવે છે. ઓકે, એવી રીતે. Concept clear? ચલો આગળ વધીએ.
હવે આવા જ ઉપરના જ જે કાઉન્ટેબલ નાઉન છે એને આપણે પ્લુરલમાં ફેરવવા હોય, બહુવચનમાં ફેરવવા હોય તો કાં તો એનો એ શબ્દ જ હોવો જોઈએ, કાં તો ફક્ત પીપલ જ હોવો જોઈએ તો પણ બહુવચન છે, અથવા તો એની આગળ જો અ નંબર ઓફ લાગેલું હોય, અ લાર્જ નંબર ઓફ લાગેલું હોય, અ ગ્રેટ નંબર ઓફ લાગેલું હોય, લાર્જ નંબર ઓફ લાગેલું હોય, અહીંયા પ્લસ પીપલ ખાલી એક જ એક્ઝામ્પલ આપ્યું છે, પણ અહીંયા આપણે કહી શકાય કે બીજા કોઈ પણ કાઉન્ટેબલ નાઉન આપેલા હોય તો તમારે એ બધાને પ્લુરલ સમજવા. કેવા સમજવાના છે? બહુવચન જ સમજવાના છે. ઓકે, એનો મતલબ કે ખાલી હવે સમજી લો કે આ શબ્દ ના આપેલો હોય, ધારો કે આ શબ્દ અહીંયા આ નંબર ઓફ ના આપેલો હોય, ખાલી પીપલ આપ્યું તો પણ બહુવચન અને અ નંબર ઓફ પીપલ આપ્યું તો બહુવચન. ઓકે, ખાલી પીપલ હોય તો પણ બહુવચન, a large number of people આપ્યું હોય તો પણ બહુવચન, a great number of people આપ્યું હોય તો એ બહુવચન, લાર્જ નંબર ઓફ પીપલ આપ્યું હોય તો એ બહુવચન. Concept clear? અને ખાલી પીપલ આપ્યું હોય તો પણ બહુવચન, પરંતુ અ ક્રાઉડ ઓફ પીપલ આપ્યું હોય તો એક વચન. હવે સમજી ગયા બધા? તમે હવે સમજણ પડી ગઈ હશે મને લાગે છે હવે. ઓકે, તો તમે ખ્યાલ આવી ગયો હશે ને? તો આવી રીતે તમારે યાદ રાખવાનું છે, આનો સિંગ્યુલર અને આ રીતે પણ પ્લુરલ થાય છે. એ અગાઉના નામો તો બધા કેવા હતા? પ્લુરલ તો હતા જ, બરાબર? પરંતુ આવું આગળ આપેલું તો પણ પ્લુરલ જ છે અને આવું આગળ આપેલું હોય તો એ સિંગ્યુલરમાં પરિવર્તન પામશે. ઓકે, ચલો આગળ વધીશું. હવે આ કાઉન્ટેબલ નાઉન વિશે ચર્ચા છે. ઓકે, અનકાઉન્ટેબલની પણ આપણે ચર્ચા કરવાની જ છે, કેમ કે મેં આગળના લેક્ચરોમાં તમને લોકોને પ્રોમિસ કરેલી જ હતી કે જ્યારે પણ કાઉન્ટેબલ નાઉન અનકાઉન્ટેબલ નામ આપેલા હોય અને એકવચન બહુવચનમાં પરિવર્તન જ્યારે આપણે કરવાનું થાય ત્યારે પણ કેટલાક શબ્દો આગળ મૂકવામાં આવે છે. આવું મેં તમને અગાઉ કીધેલું જ છે, બરાબર? એટલા માટે મેં તમને ત્યારે પણ કીધું હતું કે જ્યારે પણ આપણે એકવચન બહુવચનના નિયમો જ્યારે જોઈશું ત્યારે એની ડીપમાં ચર્ચા કરીશું. ઓકે, તો એ બધું આવી ગયું ને આજે? તમે બધા સમજી ગયા હવે? ઓકે, ચલો આગળ વધીશું હવે. ચલો, હવે જો અહીંયા હવે અનકાઉન્ટેબલ નાઉન વિશે ચર્ચા કરું છું. ઓકે, અનકાઉન્ટેબલ નાઉનના પણ મેં અગાઉના લેક્ચરોમાં તમને પૂરેપૂરી સમજણ આપી દીધેલી છે. જે નવા વિદ્યાર્થીઓ છે એ દરેકને વિનંતી છે કે અગાઉના લેક્ચરો જોશો તો તમને આ બધા જ લેક્ચરો ફટાફટ ક્લિયર થશે. ધ્યાન આપો, બરાબર? તમને આગળના લેક્ચરો જોશો તો અહીંયા ડીપમાં નોલેજ તમને ફક્ત આમ કહેવાનો મતલબ કે જ્યારે આપણે એકવાર પુસ્તકનું જ્યારે રીડિંગ કરીએ છીએ ને, એકવાર આપણે વાંચીએ છીએ કોઈ ટોપિક એકવાર વાંચીએ છીએ, બરાબર, ત્યારે અને એનું એ ટોપિક જ્યારે બીજા દિવસે વાંચીએ ને ત્યારે આપણે ઉપરથી નજર મારતા હોઈએ છીએ. ધ્યાન આપો, તો એનું એ જ વસ્તુ તમને અહીંયા પણ બનશે. ઓકે, એને કોન્શિયસ માઇન્ડ અને અનકોન્શિયસ માઇન્ડ પણ કહી શકાય. ઓકે, ચલો ધ્યાન આપો. હવે અનકાઉન્ટેબલ નાઉનની પહેલાં આપણે સમજી લઈએ. પહેલાં પણ મેં ચર્ચા કરેલી છે અનકાઉન્ટેબલ નાઉન વિશે, યાદ કરો. મેં તમને અહીંયા શોર્ટ સ્ટોરીઝ જેમાં સ્ટેશનરી શબ્દ આવેલો હતો, યાદ આવ્યું બધાને? સિનરી શબ્દ આવેલો હતો ત્યારે પણ, ઓકે, લગેજ શબ્દ આવેલો હતો. તો આ બધા શબ્દો મની શબ્દ છે. આ બધાનું મેં તમને એક શોર્ટ સ્ટોરી દ્વારા અનકાઉન્ટેબલ નામ યાદ રાખવાની પદ્ધતિ વિશે મેં તમને શીખવાડી હતી અગાઉ, બરાબર? તો એના એ જ નામો છે અહીંયા અને પ્લસ બીજા પણ નામો અહીંયા એડ થયેલા છે. ઓકે, વુડ પણ હતું, ધ્યાન આપો. આ બધા જ નામો કેવા છે અહીંયા? જુઓ અહીંયા શું કહે છે, નીચે આપેલા નામોનો ઉપયોગ હંમેશા એક વચનમાં જ થાય છે. કેવા થાય છે બધા? આ એક વચન જ છે, ધ્યાન આપો. આને આપણે બહુવચન કરવાનું શક્ય નથી, ધ્યાન આપો. આને આપણે બહુવચન કરી જ નથી શકતા. ઓકે, એડવાઇસ છે, બેગેજ છે, બ્રેડ છે, બ્રેકેટ છે, બિઝનેસ છે, ચોક છે, ક્લોથિંગ છે, કોફી છે, ક્રોકરી છે, ડોટ છે, ડસ્ટ છે. આ બધા શબ્દો છે એનું આપણે બહુવચન નથી કરી શકતા. પરંતુ જ્યારે તમે બહુવચન કરો છો ત્યારે એનો અર્થ બદલાઈ જાય છે. એના વિશે પણ મેં અગાઉના લેક્ચરોમાં તમને ડીપમાં નોલેજ આપેલું જ છે. ઓકે, એ પણ અગાઉના લેક્ચરો તમે જોશો તો તમને તરત જ લાઇટ થઈ જશે, ધ્યાન આપો. ઓકે, ચલો જોઈશું અહીંયા આ બધા એક વચન જ છે. Okay, he has ordered for furniture. Okay, furniture શબ્દ આવ્યો છે, એક વચન છે, એટલા માટે શું આવ્યું છે અહીંયા? હેઝ આવ્યું છે. Okay, thank you for the information you sent. ચલો આગળ, your hair is black. Hair છે, એક વચન છે, એટલા માટે શું આવ્યું છે? ઇઝ આવ્યું છે. અહીંયા આપણે વોઝ નથી મૂકવાનું. ઓકે, અહીંયા હેવ નથી મૂકવાનું. Concept clear? એટલા માટે હવે એક વચન નામ છે એટલા માટે એક વચન ક્રિયાપદ જ એ લોકો ધારણ કરશે ને, બરાબર? અહીંયા બહુવચન તો ક્રિયાપદ આવશે જ નહીં. અહીંયા આપણે હેવ નથી મૂકવાનું, અહીંયા આપણે કોઈ જગ્યાએ વેર નથી મૂકવાનું. ઓકે, એ રીતે તમારે કોઈ જગ્યાએ આર નથી મૂકવાનું. આવા નામ આપેલા હોય ત્યારે ક્યારે મૂકવાનું છે એના વિશે પણ હું પાછળ ચર્ચા કરું છું. આનું જ્યારે બહુવચન કેવી રીતે થાય એના વિશે પણ આપણે ચર્ચા કરવાની જ છે, કેમ કે મેં અગાઉના લેક્ચરોમાં તમને લોકોને પ્રોમિસ આપેલી છે. ઓકે, ચલો ધ્યાન આપો. હવે હવે આવા નામો વિશે આપણે થોડી વધુ માહિતી મેળવી લઈએ. જ્યારે અનકાઉન્ટેબલ નામ આપેલા હોય, ઉપરના તમામ નામો છે ને, આ બધા જ અનકાઉન્ટેબલ નામો છે. આવા નામો અનકાઉન્ટેબલ હોવાથી તેની આગળ આર્ટિકલ એ અથવા એન, ફરીથી એ અથવા એન નો પ્રયોગ થતો નથી. Concept clear? ફર્નિચરની આગળ ફર્નિચરની આગળ એ ફર્નિચર ન લખાય. ઓકે, એવી રીતે ઇન્ફોર્મેશનની આગળ એ અથવા એન ઇન્ફોર્મેશન નથી લખવાનું. ઓકે, અહીંયા ધ આવેલો છે, બરાબર? ધ આવી શકે છે, પણ ધનું પણ એક નિયમ છે, ક્યારે આવે ને ક્યારે ન આવે એના વિશે પણ હું તમને ચર્ચા કરવાનો જ છું. ચલો અહીંયા ધ્યાન આપો, શું કહે છે હવે અહીંયા હેર છે, તો આપણે અહીંયા કોઈ દિવસ આર્ટિકલ એ અથવા એન મૂકતા નથી, અથવા તો તેને એસ કે ઈએસ લગાડી બહુવચન નથી કરવાનું. ઓકે, આનું કોઈ દિવસ એસ કે ઈએસ થી બહુવચન બનાવવાનું નથી. ઓકે, મેં વર્ક વિશે પણ તમને ચર્ચા કરી હતી, ખ્યાલ આપ્યો? વર્ક હોય, તો એનો આખો કોન્સેપ્ટ અલગ છે, ધ્યાન આપો. વર્કને બિઝનેસ તરીકે ઓળખાય છે અને જ્યારે વર્ક્સ લખેલું હોય તો વર્ક્સનો આખો અર્થ શું થાય છે? તો લિટરરી વર્ક. ઓકે, સાહિત્યિક વર્કની ચર્ચા છે અહીંયા, બરાબર? તો વર્કનું વર્ક્સ થાય છે, પણ આ વર્ક અલગ છે અને આ પણ વર્ક અલગ છે. આના વિશે મેં તમને અગાઉના લેક્ચરોમાં ખૂબ ડીપમાં નોલેજ આપેલું છે, તો જે લોકો વિદ્યાર્થીઓ નવા હોય તો અગાઉના લેક્ચરો જોયો પછી જ તમને આ બધા લેક્ચરો પર આવશો તેવી મારી વિનંતી છે. ચલો આગળ વધીએ હવે. ઓકે, એનો મતલબ કે આવા નામોને આપણે એસ કે ઈએસ લગાડીને બહુવચન નથી કરવાનું. ઓકે, થતું જ નથી તો કરવાની વાત જ ક્યાં આવે છે? ચલો આગળ વધીશું. જો અહીંયા આર્ટિકલ આપણે મૂકવાનો જ નથી, મેં તમને અત્યારે ચર્ચા કરી, એને એન આપણે મૂકવાના નથી. જુઓ, What is poetry? આ રાઈટ છે. What is a poetry? હવે અ આવ્યો છે, નથી મૂકવાનો. ઓકે, તો આ વિધાન કેવું છે? ખોટું છે. Concept clear? આ રોંગ છે, આ રાઈટ છે ઉપરનું, એટલા માટે. ઓકે, ચલો આગળ વધીશું. આવા નામોની પહેલા a bit of, a heap of, a loaf of, a piece of, an article of, an item of અથવા અથવા articles of, bits of, heaps of, items of, loaves of, pieces of વગેરે જેવા શબ્દોનો ઉપયોગ કરી એક વચન અથવા બહુવચન બનાવવામાં આવે છે. ઓકે, હવે અ બીટ ઓફ મૂકશો એક વચન, હીપ ઓફ મૂકશો એક વચન, લોફ ઓફ મૂકશો એક વચન, પીસ ઓફ મૂકશો એક વચન, એન આર્ટિકલ ઓફ મૂકશો તો એક વચનમાં પરિવર્તન પામશે, એન આઇટમ ઓફ મૂકશો તો એક વચનમાં પરિવર્તન પામશે. ઓકે, હવે એક વચન તો છે જ પોતે, આવો શબ્દ આપેલો હોય તો પણ એક વચન જ છે, પરંતુ જ્યારે આવા શબ્દો આગળ આપેલા હોય તો એ બધા જ નામ છે ને અનકાઉન્ટેબલ, એ બધા પ્લુરલ બની જશે. કેવા બની જશે? પ્લુરલ બની જશે, બહુવચન થઈ જશે. ઓકે, હવે અહીંયા જોઈશું અહીંયા હવે અ પીસ ઓફ બ્રેડ આપેલું હોય અથવા તો બ્રેડ જ શબ્દ આપેલો હોય તો બંને કેવા છે? એક વચન જ છે. પણ જ્યારે અ પીસીસ ઓફ બ્રેડ આપેલું હોય તો એ બહુવચન થઈ જશે. કેવું થઈ જશે? બહુવચન થઈ જશે. ઓકે, એવી રીતે હું સમજાવું છું પાછળ. હવે ચલો જોઈએ અહીંયા આવા નામોની આગળ આર્ટિકલ ધનો પ્રયોગ થતો નથી, પરંતુ ક્યારે થાય છે? જ્યારે તે નામો કોઈ પ્રેપોઝિશન અથવા એડજેક્ટિવ ક્લોઝની આગળ આવે છે ત્યારે. હવે નામ જુઓ, અહીંયા પોએટ્રી છે. પેલા નામ તો પેલા બધાએ તૈયાર કરી દેવાના, આખું લિસ્ટ તૈયાર કરી દેવાનું અનકાઉન્ટેબલ નામનું, બરાબર? હવે આ નિયમ શું કહેવા માંગે છે? જો અહીંયા આવા નામોની આગળ આર્ટિકલ ધનો પ્રયોગ ત્યારે જ થાય છે જ્યારે તે નામો કોઈ પ્રેપોઝિશન અથવા એડજેક્ટિવ ક્લોઝની આગળ આવે છે, ની આગળ આવે છે. ઓફ એ પ્રેપોઝિશન છે અને પ્રેપોઝિશનની આગળ આવા અનકાઉન્ટેબલ નામ આપેલા હોય તો જ ધનો યુઝ થાય છે, બાકી થતો નથી. ઓકે, સમજી ગયા બધા? ચલો આગળ વધીએ.
હવે જો અહીંયા અગાઉ પણ ચર્ચા કરી છે આના વિશે. આવા નામોને વધુ વધુનો અર્થ દર્શાવવા માટે એડજેક્ટિવ ઓફ ક્વોન્ટિટી, ઓકે, ક્વોન્ટિટીનો ઉપયોગ થાય છે, જે આ પ્રમાણે છે: a lot of, little, most of, much, some, આ વગેરે. આ બધા શું કહેવાય? એડજેક્ટિવ ઓફ ક્વોન્ટિટી કહેવાય. વધુનો અર્થ દર્શાવવો હોય, વધુ માહિતી, ઓકે, વધુ જ્ઞાન, એવા શબ્દો જ્યારે વધુ વધુ શબ્દોનો યુઝ કરવો હોય તો આ બધા શબ્દોને આપણે આગળ મૂકી શકાય છે. A lot of information, okay, a little knowledge, એવી રીતે. Concept clear? ચલો આગળ વધીશું. હવે મેં જો ઇઝ જ આવ્યું છે, એ એક વચન જ છે. આમ આ બધા કેવા છે? એક વચન જ છે. ઓકે, બહુવચન વિશે પણ અગાઉ હવે પાછળ આપણે ચર્ચા કરી છે. આવા નામોની આગળ ભૂલથી પણ એડજેક્ટિવ ઓફ નંબર નો ઉપયોગ કરવો નહીં. ઓકે, આવા જે નામો છે ને, આગળનું લિસ્ટ છે, એ તમામની આગળ કોઈ દિવસ ફ્યુ નહીં મૂકવાનો. ફ્યુ મની એવું કંઈ નહીં મૂકવાનું નહીં. મેની મની, સિવરલ મની એવું કંઈ તમારે મૂકવાનું નથી. ઓકે, ચલો આગળ વધીશું. ચલો, આ એડજેક્ટિવ ઓફ નંબર છે, એડજેક્ટિવ ઓફ ક્વોન્ટિટી છે. આ જ્યારે એડજેક્ટિવનો જ્યારે ટોપિક આવશે ને ત્યારે આપણે ડીપમાં સમજવાના છીએ. ઓકે, તેના વિશે આપણે નિશ્ચિંત રહેશું, ચિંતા કરવાની કંઈ જરૂર છે નહીં. ચલો આગળ જોઈએ. How to make it singular or plural. અહીંયા અનકાઉન્ટેબલ નામની ચર્ચા છે. આપણે કાઉન્ટેબલ નામના એક વચન બહુવચન તો જોયા. હવે જ્યારે અનકાઉન્ટેબલ નામનું એક વચન બહુવચન કરવું હોય તો કેવી રીતે કરી શકાય? ઓકે, હવે એ બધા નામો મેં તમને વાત કરી, એ બધા સિંગ્યુલર જ છે. ઓલરેડી કેવા છે? સિંગ્યુલર જ છે. ઓકે, અને અમાઉન્ટ ઓફ શબ્દ આપેલા હોય તો પણ સિંગ્યુલર જ છે. અમાઉન્ટ ઓફ મની કીધું હોય કે મની, ફક્ત અમાઉન્ટ ઓફ કદાચ શબ્દ ના આપેલો હોય અને ખાલી મની આપેલો હોય તો પણ એક વચન, અને અમાઉન્ટ ઓફ મની આપ્યું હોય તો પણ એક વચન. ઓકે, હવે યારે પણ હવે અહીંયા જુઓ, મનીની જગ્યાએ કોઈ પણ અનકાઉન્ટેબલ નામ તમને આપેલું હોય, કોન્સેપ્ટ ક્લિયર? કોઈ પણ આપેલું હોય, અમાઉન્ટ ઓફ મની આપેલું હોય, અમાઉન્ટ ઓફ બ્રેડ આપેલું હોય કે કંઈ પણ આપેલું હોય, તો એ બધા જ કેવા થશે? સિંગ્યુલર જ થશે. ઓકે, અને ઓલરેડી એ પોતે સિંગ્યુલર જ છે, બરાબર? એ પોતે આપેલા હોય અથવા એની આગળ આવો શબ્દ લાગેલો હોય તો પણ એ હંમેશા સિંગ્યુલર રહેશે. તો એનું બહુવચન ક્યારે થાય છે? આવા નામો બહુવચન, કેમ કે આપણે એના અંતે એસ કે ઈએસ તો લગાડતા જ નથી, લગાડી શકતા પણ નથી. પણ જો એનું બહુવચન બનાવવું હોય તો આવા શબ્દોનો યુઝ થાય. જુઓ અહીંયા, a large amount of, a great deal of, a good deal of અને પ્લસ અનકાઉન્ટેબલ નામ, જે આગળનું લિસ્ટ હતું ને એ કોઈ પણ નામ અહીંયા તમને આપેલું હોય અને એની આગળ આવો શબ્દ જો તમને યુઝ કરેલો દેખાય તો તમારે સમજી લેવાનું કે આ બહુવચન છે. કેવું છે? બહુવચન છે. તો તમારે ક્રિયાપદ પણ બહુવચન મૂકવાનું રહેશે. Concept clear? A large amount of money, જો આ મની શબ્દ આપ્યો છે, ઓકે, તો આ વસ્તુ યાદ રાખવાનું છે કે તમારે આવા શબ્દો આપેલા હોય અને આવા શબ્દોની પાછળ અનકાઉન્ટેબલ નામ આપેલું હોય તો એ હંમેશા પ્લુરલમાં પરિવર્તન પામશે. કોન્સેપ્ટ ક્લિયર? સમજી ગયા બધા? તો આગળ વધીશું હવે. ચલો આગળ વધીએ.
ચલો જુઓ હવે શું કહે છે અહીંયા. તો કેટલાક નામ એવા છે કે જેનું એક વચન અને બહુવચનનું રૂપ સમાન છે. જ્યારે આવા નામો એક વચનમાં આવે છે ત્યારે તે સિંગ્યુલર વર્બ લે છે અને જ્યારે બહુવચનમાં આવે ત્યારે પ્લુરલ વર્બ લે છે. એટલે કે વાક્યને સમજીને, વાક્યને આપણે સમજવાનું છે, ત્યારબાદ વર્બનો યુઝ કરવાનો છે. ઓકે, આવા નામો કયા છે? તો ડિયર છે, ફિશ છે, શીપ છે, સ્વાઇન છે, ક્રૂ છે, ફેમિલી છે, ટીમ છે, જ્યુરી છે, એરક્રાફ્ટ છે, કાઉન્સિલ છે. હવે આવું જે મેં તમને પહેલાં પણ ચર્ચા કરેલી છે જ્યુરી વિશે. ઓકે, હવે જ્યુરીનો મતલબ શું થશે? તો જજોનો સમૂહ. ઓકે, જ્યારે જજોની બેચ ભેગી થાય, ચાર પાંચ જજ ભેગા થઈ જાય તો એને જ્યુરી કહેવાય. અને હવે આ જુઓ, હવે અહીંયા તમારે વાક્યને સમજવાનું છે અને પછી તમારે મૂકવાનું છે. તો આના વિશે મેં તમને અગાઉના લેક્ચરોમાં ચર્ચા કરેલી જ છે, યાદ કરો. મેં તમને ત્યાં કીધેલું કે જ્યુરી હોય તો જ્યુરીનો એક મત પણ હોઈ શકે અને બે મત પણ હોઈ શકે. જો જ્યુરીની બેચનો એક મત હોય તો એક વચન, ઓકે, અને જ્યારે એ જ્યુરીના અનેક મત હોય અથવા બે મત હોય તો એને બહુવચન એટલે કે પ્લુરલ કહેવાય. ઓકે, એક મત હોય તો સિંગ્યુલર અને બે મત હોય તો બેથી વધુ હોય ત્યારે એ પ્લુરલમાં પરિવર્તન પામશે. આ નિયમને વધુ તમારે સમજવો હોય તો અગાઉના લેક્ચરો આપ જોઈ જોશો તો તમને તરત ખ્યાલ આવી જશે. ઓકે, ચલો જોઈએ હવે અહીંયા અ પેર ઓફ બ્યુટીફુલ. હવે પેર આપેલું છે અહીંયા, અ પેર ઓફ શબ્દ પણ ધ્યાન આપો, એક વચનમાં આવે, શેમાં આવે છે? એક વચનમાં આવે. Okay, pair of, pair of એટલે જોડી, પેર એટલે જોડી કહેવાય. બ્યુટીફુલ ડિયર, ધ્યાન આપો. Okay, a pair of beautiful deer was આવ્યું. શું આવ્યું છે અહીંયા? વોઝ આવ્યું છે. અહીંયા વેર આવશે નહીં. ઓકે, સમજવાનું છે આપણે. અહીંયા જોડીની ચર્ચા છે. ઓકે, જોડી તો સમૂહ છે, અહીંયા એક એકની ચર્ચા છે, એક જોડી, એવી રીતે. Concept clear? મેં અગાઉના લેક્ચરમાં હાલ જ મેં તમને કીધું કે પેર ઓફ પણ શબ્દ આવે છે. ઓકે, તો તમે જોઈ શકો છો. How many sheep did you see in the meadow? ચલો આગળ વધીશું. The team is playing well. I saw a lot of fish. Fish શબ્દ છે. આ બધા શબ્દો કેવા છે અહીંયા? ટીમ છે, ફિશ છે, ઓકે, શીપ છે. આ બધા હંમેશા કેવા રહે છે? ધ્યાન આપો, એક વચન બહુવચન બંનેનું સમાન રહે છે. ઓકે, એમાં કોઈ જાતનું પરિવર્તન રહેતું નથી. પણ આપણે વાક્યને સમજીને આપણે આગળ ચાલવાનું છે અને વાક્યને સમજવા માટે તમારે અગાઉના લેક્ચરો મેં ડિસિઝન નંબર એક, ડિસિઝન નંબર બે ની ચર્ચા જ્યારે કરેલી છે એવા પણ આપણે ડીપમાં જોઈ શકો છો. આગળ વધીશું. જુઓ હવે કે નીચેના નામની આગળ નીચેના નામોની આગળ સંખ્યાવાચક શબ્દો જેવા કે વન, ટુ, થ્રી વગેરે આવે તો તે નામ એક વચનમાં પરિવર્તન પામશે. ઓકે, બિલિયન છે, બ્રાસ છે, ડઝન છે, ગ્રોસ છે, હંડ્રેડ છે, મિલિયન છે.
પેર છે, સ્કોર છે, સ્ટોન છે, થાઉઝન્ડ છે. હવે આની આગળ સમજી લો વન આવે તો વન થાઉઝન્ડ, ટુ હોય તો ટુ થાઉઝન્ડ, થ્રી હોય તો થ્રી થ્રી થાઉઝન્ડ. ઓકે, આવું જો આપેલું હોય તો એ બધા કેવા થઈ જશે? એક વચન. કેવા થઈ જશે? એક વચન થઈ જશે. ઓકે, જુઓ અહીંયા ટેન, અહીંયા શું છે? સિક્સ. ઓકે, અહીંયા જુઓ શબ્દ કયો છે? પેર. અહીંયા શબ્દ કયો છે? તો ડઝન. ઓકે, તો બધું કેવું થઈ જશે? એક વચન થશે. કેવું થશે? એક વચન થઈ જશે. Concept clear? ચલો આગળ વધીશું. અહીંયા વાક્યને તમારે એક વચનમાં સમજીને ચાલવાનું. ઓકે, જ્યારે ક્રિયાપદ મૂકવાના થાય ત્યારે. ચલો આગળ વધીશું. પરંતુ ઉપરના નામો અનિશ્ચિત સંખ્યાના બોધમાં વપરાયા હોય તો તે બહુવચનમાં આવે છે. અનિશ્ચિત સંખ્યા માટે સેવરલ શબ્દ આવે. ઓકે, અથવા તો કોઈ શબ્દ જ ના આવે, ફક્ત ડઝન જ લખેલું હોય, કોઈ આગળ વન ટુ થ્રી એવું કંઈ લખેલું હોય નહીં, ત્યારે આને તમારે બહુવચન સમજવાનું. કેવું સમજવાનું છે? બહુવચન. બંને વાક્યો સેમ જ છે, ધ્યાન આપો, બંને વાક્યો કેવા છે? સેમ જ છે. પરંતુ અહીંયા જ્યારે અહીંયા સંખ્યા આપેલી હોય તો એક વચન સમજવાનું અને જ્યારે સંખ્યા ના આપેલી હોય તો બહુવચન સમજવાનું. ઓકે, આવા શબ્દો આપેલા હોય, જ્યારે આગળ સંખ્યા આપેલી હોય તો એક વચન, ના આપેલી હોય તો બહુવચન. ચલો આગળ વધીશું. હવે આને થોડું ડીપમાં સમજીશું આપણે. ચલો જુઓ શું કહે છે અહીંયા. જો નાઉન પ્લસ પ્રેપોઝિશન, ફરીથી જો નાઉન પ્લસ પ્રેપોઝિશન પ્લસ તેનું તે જ નામ, ઓકે, ફરીથી હોય તો પ્રેપોઝિશનની આગળ અને પાછળ બંને એક જેવા નામો જે હોય તે એક વચનમાં રહેશે. સમજાવું છું અહીંયા, ફરીથી ધ્યાન આપો. નાઉન, ચલો noun, noun door plus preposition to plus તેનું તે જ નામ, ફરીથી ડોર, સેમ ટુ સેમ છે. અહીંયા પણ એનું એ જ નામ છે, અહીંયા પણ એનું એ જ નામ છે. ઓકે, એવી રીતે જો અહીંયા ship, okay, noun plus preposition after plus તેનું તે જ નામ, તો શીપ. અહીંયા શું આવ્યું છે? ઇઝ આવ્યું છે. હવે આ પ્રશ્ન બે રીતે પૂછી શકે છે. કાં તો તમને આવું આપેલું હોય ડોર ટુ ડોર, હવે અહીંયા કદાચ એક ડોર આપેલું હોય અને બીજા ડોરની ખાલી જગ્યા હોય, અહીંયા કદાચ ગેપ ખાલી જગ્યા આપેલી હોય અને કૌંસમાં તમને ડોર લખ્યું હોય, ટુ ડોર લખ્યું હોય, ડોર્સ લખેલું હોય, ખાલી ડોર લખેલું હોય, તો જવાબ ફક્ત એનું એ જ નામ તમારે મૂકી દેવાનું, આનું આ જ નામ તમારે અહીંયા મૂકી દેવાનું. ઓકે, બીજું છે એક વચન અને બહુવચનનો નિયમ આવે, તો અહીંયા જુઓ ઇઝ આપ્યું છે. Concept clear? તો શીપ આફ્ટર શીપ. હવે તમને એમ લાગે આ શીપ છે ને બીજું શીપ છે, તો ઓહો એક ને બે તો બહુવચન થઈ ગયું, તો આપણે અહીંયા આર મૂકીએ, એવું નહીં કરવાનું. ઓકે, તો આ હંમેશા એક વચનમાં આવે. કેવું આવે છે? એક વચન નામ તમારે અહીંયા એક વચન વર્બનો યુઝ તમારે કરવાનો છે, ઇઝ કરવાનું છે, વોઝ કરવાનું છે, હેઝ મૂકવાનું છે, એવી રીતે. ઓકે, ચલો આગળ વધીશું. ચલો જો જો ઓર્ડિનલ્સ નંબર આપેલા હોય, ઓર્ડિનલ્સ નંબર, ચલો પહેલા ઓર્ડિનલ્સ નંબર વિશે ચર્ચા કરી લઈએ. ચલો જોઈ લો, આ સ્લાઇડ જોઈ લો પહેલા, પછી આના ઉપર આવીએ.
જો અહીંયા ઓર્ડિનલ્સ નંબર, ઓર્ડિનલ્સ નંબર કોને કહેવાય અને કાર્ડિનલ નંબર કોને કહેવાય? આ વન છે અને આ એક છે. ઓકે, આ એકને વન કહેવાય. જ્યારે ઓર્ડિનલ્સમાં ફેરવવું હોય તો વનનું શું થઈ જાય? આ રીતે લખાય ફર્સ્ટ. અને જ્યારે આ રીતે લખવું હોય તો પણ લખી શકાય. આ વન છે, આ તો ફર્સ્ટ થઈ ગયું. આ વન છે તો આનું આ રીતે લખાય. ઓકે, ટુ હોય તો એને સેકન્ડ કહેવાય અને આ રીતે નંબરમાં લખી શકાય. ઓકે, તો ત્રણને થર્ડ કહેવાય અને આ રીતે લખી શકાય. તો કોન્સેપ્ટ ક્લિયર? હું અત્યારે આની ચર્ચા કરી રહ્યો છું. ઓકે, ઓર્ડિનલ્સ નંબર સમજી ગયા? Fourth, fifth, six, seventh, eighth, ninth, tenth, eleventh, twelfth, thirteenth, fourteenth, fifteenth, sixteen, seventeenth, eighteenth, nineteenth, twenty. હવે એકવીસ આવે તો ટ્વેન્ટી ફર્સ્ટ, બાવીસ હોય તો ટ્વેન્ટી સેકન્ડ, એવી રીતે ટ્વેન્ટી થ્રી હોય તો શું આવશે બોલો? ટુ થર્ડ શું આવે? ટ્વેન્ટી સેકન્ડ, ટ્વેન્ટી, એવી રીતે આપણે આગળ વધવાનું છે. ઓકે, ચલો આગળ વધીશું હવે. તો તમે બધા સમજી ગયા છો ને હવે ઓર્ડિનલ્સ નંબર કોને કહેવાય ને કાર્ડિનલ નંબર કોને કહેવાય? ચલો, તો હવે આપણે આના વિશે આપણે ચર્ચા અત્યારે કરી રહ્યા છીએ. ચલો અગાઉના એક્ઝામ્પલ પર જતા રહીએ. ઓકે, જુઓ, જો ઓર્ડિનલ્સ નંબર ઓર્ડિનલ્સ નંબર આપેલા હોય તો તે ઓર્ડિનલ્સને એન્ડ વડે જોડવામાં આવેલા. ચલો ઓર્ડિનલ્સ પહેલા જોઈ લઈએ કયા છે. તો અહીંયા જુઓ સેવન્ટીન્થ, અહીંયા છે એટીન્થ. ઓકે, આવી ગયા બે ઓર્ડિનલ્સ નંબર, બીજા તો કોઈ છે જ નહીં અહીંયા. અને એન્ડ વડે જોડેલા, ચલો એન્ડ વડે જોડેલા છે, યસ જોડેલો છે, એન્ડ વડે જોડવામાં આવેલા હોય. અને જો પહેલા ઓર્ડિનલ્સ, પહેલો ઓર્ડિનલ્સ, તો આમાં પહેલો કયો છે? આ રહ્યો, અને બીજો ક્યાં છે? આ રહ્યો. જો પહેલા ઓર્ડિનલ્સની આગળ the article આપેલો હોય, ચલો ધ છે પહેલા ઓર્ડિનલ્સની આગળ, યસ છે, આપેલો છે ધ આપેલો હોય તો તે નામ બહુવચનમાં રહેશે. તો તે નામ, નામ એટલે તમારે જે લેવાનું છે આ નામની ચર્ચા છે અહીંયા. ઓકે, એનો મતલબ કે ઓર્ડિનલ્સ નંબર જ્યારે પૂર્ણ થાય અને પૂર્ણ થયા બાદ જે નામ આપેલું હોય એની ચર્ચા હું કરી રહ્યો છું. બરાબર, એક્ઝામમાં તમારે અહીંયા જોવાનું છે. Concept clear? બહુવચનમાં આવે, કેવું આવે છે? બહુવચનમાં. તો અહીંયા સેન્ચ્યુરીઝ આવે. Concept clear? ફરીથી આખું વિધાન તમે ચલો ઓકે, આના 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 નીચેનું એક્ઝામ્પલ જુઓ, પછી બંનેની કમ્પેરિઝન કરીએ. જો ઓર્ડિનલ્સ નંબર આપેલો હોય, જુઓ સેમ ટુ સેમ છે અને ઓર્ડિનલ્સને એન્ડ વડે જોડવામાં આવેલા હોય. ચલો અહીંયા પણ એન્ડ છે, જો અહીંયા જુઓ સેવન્ટીન્થ, એટીન્થ, ઓકે બે આપેલા છે, એન્ડ વડે જોડેલા છે બંનેને. ઓકે, ઉપરનો નીચેનો નિયમમાં શું પરિવર્તન છે જોઈ લો. જોડવામાં આવેલા હોય અને જો બંને ઓર્ડિનલ્સ, અહીંયા બંનેની ચર્ચા કરેલી છે, ની આગળ ધ હોય, બંનેની આગળ ધ હોય. જુઓ ઉપર તો એક જ ધ હતો ને, અહીંયા બે હોય, બે છે. જુઓ અહીંયા આ ધ છે, અહીંયા અહીંયા પણ જુઓ ધ છે.
તો આ બંને ઓર્ડિનલ્સ આપેલા હોય અને બંને ઓર્ડિનલ્સ એન્ડ વડે જોડેલા હોય તો બંનેની વ્યાખ્યા તો સેમ ટુ સેમ જ છે, પરંતુ ઉપર શું હતું? પહેલાની આગળ ધ હતો, ઓકે, બીજાની આગળ ધ ન હતો. પરંતુ અહીંયા પહેલાની આગળ પણ ધ હોય અને બીજાની આગળ પણ ધ હોય તો નામ એક વચનમાં રહેશે. Concept clear? તો આ નામ છે એ સેન્ચુરી આવશે, અહીંયા સેન્ચુરીઝ થશે નહીં. તમે સમજ્યા હવે બધા? ઓકે, સમજી ગયા કે નહીં? બંનેનું કમ્પેરિઝન કર્યા બાદ તમે બધા હવે સમજી ગયા હશો એવી હું આશા રાખું છું. ઓકે, તો અહીંયા સુધી આપણે નામના લેક્ચરો રાખીશું અને બીજા કોઈ પણ હવે નિયમો છે એના વિશે થોડી ચર્ચા કરીશું અને પછી આપણે આ Noun the number topic છે આપણે હવે પૂર્ણ કરવાનો છે. પૂર્ણ કરવાના આપણે કહેવાનો મતલબ લીટી ઉપર જ છીએ એવું કહીને તમે સમજી શકો છો. ઓકે, તો હવે નેક્સ્ટ લેક્ચરમાં, લેક્ચર નંબર પાંચમાં આપણે જલ્દી મળીશું કે જેની અંદર આપણે એક્ઝામ્પલ જે એક્ઝામમાં પૂછાય છે અથવા પૂછાવાની સંભાવનાઓ છે એનું આપણે સ્ટડી કરીશું, બધા એક્ઝામ્પલો જોઈશું અને ત્યારબાદ આપણે નાઉનના હજી આગળ ટોપિક લેવાના છે એના ઉપર આપણે જઈશું. ઓકે, તો આ લેક્ચરો આપણા મિત્ર સુધી પહોંચાડો, ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું આપ ભૂલશો નહીં. Okay, thank you very much. આપ સર્વેનો આભાર.